ગાંધીનગરના રેન્જ આઈજી virendrsinhyadav બેઠા હતા અને એક વ્યક્તિ ઊભો થાય છે અને તેમના વિસ્તારમાં નકલી પોલીસ આવી હતી અને આ ડ્રગ્સ જે ધંધો કરતા હતા તેના પાસેથી તોડ કરી જતી રહે છે અને ત્યારબાદ અસલી પોલીસને તેની ખબર પડે છે. ક્યાંની ઘટના છે તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાતની સરકાર અને ગુજરાતની પોલીસ વારંવાર દાવા કરી રહી છે કે લાખોથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ તે ઝડપી રહ્યા છે. તે વાત પણ સાચી છે કે ડ્રગ્સ પણ ઝડપાઈ રહ્યું છે, પરંતુ જે સ્થાનિક પોલીસ સ્ટેશન હોય છે ત્યાં પરિસ્થિતિ હંમેશા ઉલટી હોય છે. તેનું કારણ છે કે ડ્રગ્સનો જ્યારે કોઈ પણ પ્રકારનો કેસ બનતો હોય છે, આ કેસ બનાવવાની પ્રક્રિયા એક લાંબી હોય છે અને તેવી સ્થિતિમાં પોલીસ માટે તે કંટાળાજનક પણ હોય છે. ત્યારે મોટા ભાગે આ ડ્રગ્સ છે તેના કેસો આ પોલીસ કરવાનું ટાળતી હોય છે. આ કડવી વાસ્તવિકતા છે. Gandhinagar રેન્જ આઈજી virendrsinhyadav આજે પહોંચ્યા હતા arvalli. ત્યાં એક લોક દરબાર યોજાયો હતો. એક સ્થાનિક વ્યક્તિ છે તે ઊભા થાય છે અને તે કહે છે કે ડ્રગ્સની બધી ત્યાં સૌથી વધારે છે, નકલી પોલીસ આવે છે, તે તોડ કરી જતી રહે છે અને ત્યારબાદ અસલી પોલીસને તેની ખબર પડે છે. આ ઘટના બની હતી Gandhinagar રેન્જ આઈજી virendrsinhyadav બેઠા હતા તે જ સમયને તેમને જ આ વ્યક્તિ કહી રહ્યો છે.
નકલી પોલીસે વ્યવહાર કરીને ગઈ પછી અસલી પોલીસને ખબર પડી સાહેબ ડ્રગ્સ બાબતેના અંદર. ખરેખર પોલીસ સુધી ધ્યાન જાય જ છે લોકો, પણ આવો પણ એક બનાવ બન્યો અને ડ્રગ્સ એટલો ગંભીર છે કે અમે જે ડૉક્ટર લાઇનના લોકોને અમે એક મિટિંગ કરી સાહેબ, તેના અંદર સાહેબ ખાતો ના કહેવું જોઈએ, એક મહિનાની અંદર એટલો રિપોર્ટ આવ્યો, 9 લાખ રૂપિયાનું ડ્રગ્સ વેચાયું. અને અત્યારે જે બાળકો છે એમાં સૌથી વધારે બાળકોના અંદર ડ્રગ્સ જાય છે. જે કોલેજના છોકરાઓ છે તો કોલેજના અંદર પણ આ એક પેટ્રોલિંગ કરવું જોઈએ આ બાબતે. અમારે ધ્યાને જે આવે છે સાહેબ, અમે રજૂઆત કરતા હોય છે.
જે પ્રકારે આ વ્યક્તિએ ગાંધીનગરના રેન્જ આઈજી વિરેન્દ્રસિંહ યાદવને તેની રજૂઆત કરી, ત્યારબાદ વિરેન્દ્રસિંહ યાદવે પણ આ પોલીસ અમલદારોને શું કહ્યું છે તે પણ આપ સાંભળી લો.
કે યાર નાનું મોટું કોઈ ગ્રામમાં મળતો હોય, અમુક વાર પોલીસવાળા ધ્યાન નહીં આપતા, એવું ના હોવું જોઈએ. કેમ કે એમાં પ્રોસિજર પ્રોપર અને લાંબી કરવી પડે છે. તો અમુક વાર પોલીસ અધિકારીઓ પણ એનાથી બચવા માટે કે યાર કોણ પડશે એમાં, નહીં, એવું નહીં થાય બિલકુલ. તમારે ભલે કેટલી જ સ્મોલ ક્વોન્ટિટીમાં પણ ડ્રગ્સ કોઈ જગ્યાએ માહિતી હોય, મળતો હોય, તમારે કાયદેસરનો કેસ કરવાનો અને ફિટ કરવાનો. અને સપ્લાયર કોણ છે, પેડલર કોણ છે ત્યાં સુધી પહોંચીને એનાની જે છે કે તમારે જે છે ચેન તોડવાની હોય, તો બિલકુલ એની તો એ તો ડ્રગ્સના કેસો તમારે વધારે વધારે કરવું પડે.
આમ વિરેન્દ્રસિંહ યાદવે સ્પષ્ટ કહ્યું છે કે નાના નાના પેડલરો હોય તેમને આ પોલીસવાળા કેસ કરવાનું ટાળતા હોય છે, કેમ કે આ પ્રક્રિયા લાંબી અને લેન્ધી હોય છે, પરંતુ પોલીસ છે તેમણે કેસ કરવા પડશે અને તેમના પાસે જે કોઈ માહિતી આવે તે ખરાઈ કર્યા બાદ કાર્યવાહી પણ કરવી પડશે, તેવું ત્યાં સ્થાનિકોને બેઠેલાને પણ કહ્યું હતું અને પોલીસને પણ કહ્યું હતું. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલ જોવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.